જો હીરા જેવા બનશો ને તો થોડુંક કપાવવું પડશે, થોડુંક ઘસાવવું પડશે, પણ પછી ચમક એવી આવશે કે સો સો બસો બસો વર્ષ લગી દુનિયા યાદ કરશે. આજે આ ઉંમર છે સંકલ્પ કરવાની, કારણ કે અમે જેટલા ભલે હરિભાઈ શેઠ હોય, હું હોઉં, ગમે તે, હમણાં સાહેબ આવ્યા હતા, અમારી પાસે હવે ભવિષ્ય કરતા ભૂતકાળ વધતો જાય. જેમ જેમ ઉંમર વધે એમ ભૂતકાળ વધે, ભવિષ્ય ઘટે. જ્યારે તમારી એ ઉંમર છે દસમા બારમાના વિદ્યાર્થીઓની કે તમારી પાસે એ બેંક છે જે જગતના અબજપતિમાં અબજપતિ, હમણાં જેફ બેઝોસ આવ્યા હતા એમેઝોન વાળા, એની બધી સંપત્તિ આપી દો ને તો એક કલાક આયુષ્યનો વધારે ખરીદી ન શકે, પણ તમારી પાસે ભવિષ્યની કલાકો છે. અને બેંક એકાઉન્ટ કરતા સૂરજનું એકાઉન્ટ જુદી રીતે ચાલે છે. બેંક એકાઉન્ટમાં જેટલા પૈસા વાપરો એટલા ગુમાવો અને સાચવો એટલા તમારા. સૂરજનું દિવસનું એકાઉન્ટ એવી રીતે ચાલે છે કે જેટલા વાપરો એટલા તમારા અને સાચવો એટલા ગયા, એને રાત્રે પૂરા. આપણે વિચારવાનું છે કે શું કરવાનું છે. મન મજા આવે, તમને બધાને આમ પાર્ટી કરવાનો શોખ હોય તો હું તમને પાંચ સારા ગીતની તમને આઈડિયા આપું કે આ ગીત પાર્ટીમાં નાચવા જેવા છે, આ જગ્યાએ ફરવા જવા જેવું છે, આ લોકેશનમાં બીચ સારા છે, આ લોકેશનમાં હોટલ સારી છે, આ લોકેશનમાં ડાન્સ કરી શકાય, ગોગલ્સ કેવા પહેરવા, બાઇક કેવી રાખવી, ડ્રેસ કેવા હોય, મેકઅપની કીટ કેવી હોય. હવે કંઈક મારી જરૂર નથી, તમે ઇન્સ્ટાગ્રામમાં આટા મારો તોય તમને ખબર પડી જાય. મારો મુદ્દો એટલો જ છે કે આમાંનું કાંઈ મફત આવવાનું નથી. બહુ પ્રેક્ટિકલ ને વાસ્તવિક વાત કરું. તમને કોક બેન આમ સાડી ગમી ગઈ હોય કે આહા આને તો લગ્નમાં જે સાડી પહેરી, દીપિકાએ જેવી સાડી પહેરી, આલિયાએ જેવી સાડી પહેરી, એવી તો આપણે પહેરવી છે, તો એ મફત નથી આવવાની. તમને કોઈક ગોગલ્સ ગમી ગયા હોય કે આ ટાઈપના ગોગલ્સ કે આ ટાઈપનું બાઇક આપણે ફેરવવું છે, તો એ બાઇક મફત નથી આવવાનું. વિચાર કરો, પાંચ સાત વર્ષ તમે મહેનત કરશો ને તો આખી જિંદગી પાર્ટી થશે. જે ધારશો એ પહેરી શકશો, ખરીદી શકશો, માણી શકશો. ગાડી હશે તો ગાડી લઈ શકશો, બાઇક હશે તો બાઇક લઈ શકશો, કપડાં હશે તો કપડાં લઈ શકશો. પાંચ સાત વર્ષ મહેનત કરશો તો. પણ પાંચ સાત વર્ષ જલસા જ કરશો તો અત્યારે તો મમ્મી પપ્પા પૈસા ચૂકવશે, અત્યારે તો સંસ્થાઓ પૈસા ચૂકવશે. પાંચ સાત વર્ષની જલસા પછી આખી જિંદગી મજૂરી કરવી પડશે ક્યાંક ને ક્યાંક જઈને. અમારે સૌરાષ્ટ્ર વિસ્તારમાં એવું બને કે છોકરાના લગ્ન ન થતા હોય ને પછી કાંઈક ધંધે બેસાડવો પડે, ડાળે વળગાડવો પડે એવું અમે કહીએ. એટલે લગ્ન કરવા માટે એને પાનની દુકાન કરી દે, કારણ કે એ સહેલામાં સહેલો ધંધો છે, ઓછામાં ઓછું ઇન્વેસ્ટમેન્ટ ને બે પાંચ જણા તો આવી જ જાય. અમારે કાઠિયાવાડ બહુ આવે. આમ તમે ફોન કરો એટલે તમને એમ થાય કે નવો રાગ આવ્યો છે કંઈક સંગીતનો, પછી ખબર પડે કે મોઢામાં માવો થૂકે તો પછી હલો હલો કરે ને, એ થૂકવાની જગ્યા ગોતતા હોય ફોન ઉચકીને હમ કરીને. બસો જણાના પાન યાદ રાખે પાનવાળો.
બસો જણાના. મોટાભાગની દુકાનોએ જઈને તમે કહો ને કે ફલાણા શેરીમાંથી છગનભાઈએ કીધું પાન આપો, એટલે છગનભાઈને પાન બાંધી દે, મગનભાઈએ કીધું મગનભાઈનું પાન બાંધી દે. એનો અર્થ એ થયો કે એના મગજમાં યાદશક્તિ હતી, મેમરી હતી. મેમરીનો ટાણે દસમા બારમાની પરીક્ષામાં ઉપયોગ ન કર્યો એટલે ભાઈ ફેલ થયા ને ફેલ થયા ને લગ્ન નહોતા થતા એટલે પાનની દુકાન કરવી પડી. હવે જો ખરેખર એનો ઉપયોગ કર્યો હોત એને યાદશક્તિનો, તો બસો જણાના પાન રોજ યાદ રાખવાને બદલે એક વર્ષ ખાલી વીસ ગણિતના સમીકરણ યાદ રાખી લીધા હોત ને તો બેડો પાર થઈ ગયો હોત. અંદર પડ્યું છે, આપણે બહાર નથી કાઢતા. વિચારજો, જેટલી ફોરેનની કંપનીઓની વસ્તુઓ આપણે વાપરીએ છીએ, પછી આઈફોન વાપરતા હોય, સેમસંગની વસ્તુઓ વાપરતા, કોઈ કોરિયાની કંપની છે, કોઈ ફ્રાન્સની કંપની છે, કોઈક અમેરિકાની કંપની છે, કોઈક જર્મનીની કાર છે, કોઈક જાપાનનું વોશિંગ મશીન કે રેફ્રિજરેટર કે ફ્રી પેલું એસી છે. પણ તમે ક્યારે એવું જોયું કે કોઈ જાપાનનો, જર્મનીનો માણસ રિપેર કરવા આવે? આઈનો દસમું બારમું ફેલ થયેલો કારીગર આવે છે તમારી વસ્તુ રિપેર કરવા. તમે સર્વિસમાં તમારી દોઢ કરોડની ગાડી આપો છો ને જેના હાથમાં ચાવી આપો છો ને દસમું ફેલ થયેલો છે, નકશામાં ખબર નથી જાપાન જર્મની ક્યાં આવ્યું. મારો કહેવાનો મતલબ એ છે કે જેણે ભણવામાં ધ્યાન નથી આપ્યું ને એને જો માથે પડે તો ખાલી જોઈ જોઈને તોડભાંગ કરીને એટલું આવડી જાય છે કે આ ગાડી કેમ રિપેર કરવી, આ ટીવી કેમ રિપેર કરવું, આ એસી કેમ રિપેર કરવું. તો મારા મિત્રો, તમે બધા તો સામે બેઠા છો સરસ સ્કૂલના ડ્રેસ પહેરીને, તમે જો ભણવામાં ધ્યાન આપશો તો તમે ગાડી બનાવી શકશો, તમે ટીવી બનાવી શકશો. ખાલી ગ્રાહક નહીં, સર્જક બની શકશું આપણે. અત્યારે તો આપણે ગ્રાહક છીએ, બીજા વસ્તુ બનાવે ને આપણે પૈસા દઈને ખરીદી આવી છે. આપણે વસ્તુ બનાવશું દુનિયા ખરીદશે. આ લેવલ તમારામાં પડેલું છે. સાદું ઉદાહરણ આપું, તમારે જય વસાવડાની જરૂર નથી, કૃષ્ણનું ઉદાહરણ તમારી નજર સામે છે. કૃષ્ણ વિચાર કરો, કેટલા વર્ષો પહેલા કૃષ્ણએ પાંચ હજાર વર્ષ પહેલા વૃંદાવનમાં રાસ કર્યો એટલે પાર્ટી, માખણ ખાધું એટલે જલસા, ખાવા પીવાની મજા કરો, ખાના પીના મોજ ઉડાના. પણ જ્યારે જવાબદારી માથે લેવાનો સમય આવ્યો, દસમા ધોરણના વિદ્યાર્થીની ઉંમર, ચૌદ વર્ષની ઉંમર, ચૌદ વર્ષે કંસને માર્યા પછી ધારત તો એમ કહેત ને કે મથુરામાં સવારે માખણ અને સાંજે રાસ કરો જલસા. હવે તો કોઈ પૂછવા વાળું નથી, હવે કોઈ રાજા માથે નથી, હું જ રાજા છું. એને બદલે એમણે સાંદીપનીના આશ્રમમાં જઈને ભણવાનું પસંદ કર્યું. સુદામાની બાજુમાં બેસીને ભણવા બેસી ગયા. ગરીબ વિદ્યાર્થી બાજુમાં બેઠો તો ફાઈવ સ્ટાર સ્કૂલ નહોતી ગોતી. ફાઈવ સ્ટાર સ્કૂલ તો હસ્તિનાપુરમાં થઈ, જે કુરુક્ષેત્રમાં પૂરી થઈ. કુરુક્ષેત્રે તો આમ બધા જેને કહેવાય ને દ્રોણાચાર્યનો ભોગ ગુરુનો શિષ્યોએ લઈ લીધો, કારણ કે ફાઈવ સ્ટાર સ્કૂલ વાળા હતા. સામાન્ય સ્કૂલની અંદર સાંદીપનીના આશ્રમમાં જઈને કૃષ્ણ ભણવા બેઠા.
પૈસાની પસંદગી ન કરી, મોજની પસંદગી ન કરી, રાસની પસંદગી ન કરી, માખણની પસંદગી ન કરી, મા બાપના ખોળાની પસંદગી ન કરી. પસંદગી કરી તો જ્ઞાનની કરી, પસંદગી કરી તો વિદ્યાની કરી, પસંદગી કરી તો બુદ્ધિની કરી. અને તો એવી બુદ્ધિ બની, તો એવું જ્ઞાન આવ્યું કે મહાભારતના યુદ્ધની વચ્ચે ઊભા ઊભા ગીતા સંભળાવે ને આટલા યોદ્ધાઓ ભીષ્મ સહિતના ઊભા હોય, કોઈની હિંમત ન થાય કે રોકી શકે કે ઉભા રહ્યો એક મિનિટ ચૂપ થાવ, બોલી શકે. પંદરસો રાજાઓ સોનાના મુગટ પહેરીને બેઠા હતા, એક કે એકના નામ ભૂલાઈ ગયા છે, આજે કોઈને એના નામ યાદ નથી આવતા. પણ એક મોરપીછ વાળો યાદ રહી ગયો કે જેણે મુગટ પહેરે કે ન પહેરે એને મગજ એવું સોનેરી બનાવ્યું હતું વિચાર કરી કરીને કે જેને કારણે પાંચ હજાર વર્ષથી આપણે એનો જન્મદિવસ ઉજવીએ છીએ. બરાક ઓબામા જ્યારે અમેરિકાના રાષ્ટ્રપતિ હતા ને ત્યારે અહીં નરેન્દ્ર મોદીએ બોલાવ્યા અને દિલ્હી આવ્યા હતા, ત્યારે એમણે એક વાત કરી હતી કે knowledge is a currency of twenty first century. પહેલાના જમાનામાં આપણે ખિસ્સામાં પૈસા હોય ને, આમ જરાક ચાલ ફરી જાય, જોજો તમે મોલમાં જાઓ ને પાકીટ ભરેલું હોય તો તમને મોજ આવે, આમ બે ચાર ભાઈબંધો ભેગા હોય તો કહી શકો કે હાલ જે ખાવું પીવું હોય, જે કઈ પિક્ચર પિક્ચર જોવું હોય, મેળામાં જાવ, ચકડોળ બગડોળમાં જવું હોય, કહી શકો તમે. પણ થાય આમાં આ જો પરીક્ષામાં આ જ ધ્યાન રાખવાનું છે. બાજુના પેપરવાળા કોકને ન આવડતું હોય એટલે એ તો એમાં પિક્ચરની વાર્તા લખતા હોય, તો બાહુબલીની સ્ટોરી લખવા બેસે, બરાબર? કોક વળી ઊભા થાય, કોક નીચે જોવે, કોક સપ્લિમેન્ટરીના વિમાન બનાવે, કોક એમાં ગોળ ગોળ ચકરડા ચિતરતા હોય. જેણે ખરેખર પોતાના જીવનની પરીક્ષા આપવી છે એણે આજુબાજુ શું થાય એનામાં ધ્યાન ગુમાવ્યા વગર પોતાના પેપરમાં ધ્યાન આપવું, કારણ કે પેપર એનું એકલાનું જોવાનું, સમૂહમાં નથી જોવાનું. એટલે આજુબાજુ નાની મોટી ઘટના બન્યા કરે. આપણા દેશમાં તો હવે આ દોઢ અબજનો દેશ થવા આવ્યો, એમાં તો રોજ તમે ઘરની બહાર નીકળો તો દસ ઘટના બને. ધીરુભાઈ અંબાણી એક જમાનામાં કહ્યું હતું કે ઘરની બહાર નીકળો તો તમને ભસતા કૂતરા મળે તો બિસ્કીટ આપો, કરડતા કૂતરા મળે તો લાકડી બતાડો, પણ યાદ એ રાખો કે કૂતરા માટે ઘરની બહાર નથી નીકળ્યા, ક્યાંક મંઝિલ સુધી પહોંચવું છે ને એટલે ઘરની બહાર નીકળ્યા છે. તો નાની મોટી અકળામણ થાય, તકલીફ થાય, ઊંચા નીચા થાય, આજુબાજુ કાંઈ પણ થાય, આપણું લક્ષ્ય છે એ એમને એમ રહેવું જોઈએ. બધાને સેલ્ફી પડાવવાના તો શોખ હોય જ. હવે આમ આપણે જો સેલ્ફી પડાવીએ ને પછી પછી આમ જોઈને ચેક કરીએ, પેલા એમને એમ શું કોઈને મોકલે નહીં, ફોરવર્ડ સીધા ન કરે, ફેસબુકમાં મૂકે નહીં, પેલા ચેક કરે હલી નથી ગયો ને, આપણે હરખા એવા છીએ ને, એમ આપણે આમ કઈ ખીલ હતો એ દેખાતો નથી ને, વાળ છે એ વિખરાયેલા નથી ને, આવું બધું ચેક કર્યા પછી હોય તો હરખો રંધો બંધો માર્યા પછી બે ચાર ફિલ્ટર બિલ્ટર નાખ્યા પછી અને પછી ફોટો લોકો મૂકે. એક ફોટો પાડતી વખતે પણ આપણે ધ્યાન રાખીએ છીએ કે હલી ન જાય, સરખો આવે ને તો જ દુનિયા જોશે, નહીતર દુનિયા જોશે નહીં, લોકો લાઈક કરવાને બદલે નીચે ઠેકડી ઉડાડશે.
તો ફોટા તો ડિલીટ થશે, મફત પડે છે ને મફત જશે, આપણે ને આપણે ડિલીટ કરશું, કોઈ જોઈ નહીં શકે, આપણે ને આપણે કાઢશું. પણ જો પરીક્ષામાં સરખું ફોકસ ન રહે તો વિચાર કરજો કે ઓલા ફોટામાં જેટલી ચિંતા થાય છે એનાથી મોટો ફોટો પડશે સમાજની સામે કે આ કેવા થઈ ગયા છે, અને ડિલીટ નહીં થાય. એ એકવાર પડી ગયો એ પડી ગયો, એને ડિલીટ કરવામાં દસ વર્ષ કાઢવા પડશે પછી બીજા. વિચારજો, એવું પરાક્રમ કરવું પડશે કે આગલા દસ વર્ષનો રેકોર્ડ ભૂસી જાય. તો અઘરું જરાય નથી પરીક્ષા આપવી. આપણે આમ સભાન થઈ જાય ને તો બધું અઘરું લાગે. તમને મનમાં એમ ભાર આવી જાય ને કે ઓહો હો આ તો બહુ અટપટું છે ને બહુ અઘરું છે, તો લાગે. પણ તમે જો ઇઝીલી ફ્રેશ મૂડની અંદર પરીક્ષા આપો ને, ઘણા લોકો છે ને આમ પરીક્ષા માટે નવી જોડી સીવડાવે, નવી પેન લઈ આવે ને, પછી એવું હોય કે નવી પેન હરખી હાલે નહીં, નવી જોડી ટાઈટ ફિટિંગમાં હોય તો વળી આમ જરાક મજા ન આવે. એને બદલે રિલેક્સ રહીને પરીક્ષા આપો. મેં તો મારા ત્રણ ચાર સાયન્ટિફિક ટિપ્સ બનાવી છે પરીક્ષા આપવા માટે, તૈયારી કરવાની. અને ટાણું છે, તમારે હજી બે મહિના ત્રણ મહિના બાકી છે, તો હું તમને કહી દઉં, જાગવા માટે બહુ ચા કોફી નહીં પીવાના. એક લેવલ સુધી બરાબર છે, એનાથી વધારે અતિરેક કરો એટલે આપણા શરીરની અંદર ટોક્સિન વધતા જાય, એટલે થોડોક સમય કાંટો ચડે પણ બાકીનો સમય શરીર સુસ્ત થઈ જાય. જેને બહુ અતિ વ્યસનની ટેવ હોય ને એ વડીલોને પૂછજો, એ કહેશે તમને. મોઢામાં હોય ત્યાં લગી મજા આવે, ઘૂંટડા પીવો ત્યાં લગી મજા આવે, પણ શરીરને ટેવ પડી જાય ને પછી શરીરની મજા દર કલાકે માગે. એટલે એનો અતિરેક કરવાને બદલે ફ્રેશ ફ્રૂટ જ્યુસ પીવાના, વિટામિન સી. સાયન્સનો એવો નિયમ છે કે એમાં એન્ટીઓક્સિડન્ટ હોય ને એટલે તમને માનસિક રીતે ફ્રેશ કરે. આ તો સિઝન છે, સંતરાની સિઝન છે, ગાજરની સિઝન છે, તાજા ફળોના જ્યુસ, તાજા, ફ્રીજમાં રાખેલા કેમિકલ વાળા નહીં, તાજા ફ્રૂટના જ્યુસ પીવાના અને ગરમ પાણીએ નાહી લેવાનું. પછી ઘણા લોકો, અમારે તો એક મિત્ર એવા હતા કે મેં આવું બધું મેં કીધું તો ફ્રૂટના જ્યુસ બ્યુસ બનાવે સરસ હાઈ ક્લાસ, એને સુધારવામાં અડધી કલાક કાઢે કે એટલો સમય પરીક્ષાનું વાંચવું નહીં. એટલે આમ ગાજર શાંતિથી છોલે ને નારંગીની એક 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 છાલ આમ પ્રેમથી ઉતારે, બધાનો આમ જ્યુસ બ્યુસ બનાવે, આમ સરસ રીતે હાથમાં આમ રાખીને આમ ફરતા ફરતા પીવે, પછી ગરમ પાણી નાહીને પછી કે બહુ જ ફ્રેશનેસ છે, હવે સરસ સપના આવશે એમ કરીને માથે ગોદડું ઓઢીને સુઈ જાય. એટલે ફ્રેશ થયા પછી વાંચવાની તૈયારી તો આપણે જ કરવી પડશે. એ તો કઈ કઈ આમ હાથમાં ચોપડી હોય તો ઘણા લોકો પાસે કલ્પનામાં કંઈક બીજે પહોંચી જતા હોય છે. મમ્મી પપ્પાને એમ થાય કે બહુ વાંચે, ઉલટું થઈ ગયું, છોકરાઓની પરીક્ષા હોય મમ્મી પપ્પાની પરીક્ષા ડબલ હોય એવું લાગે. એને હાડા પાંચે ઉઠાડવા માટે મમ્મીઓ હાડા ચારે ઉઠી જાય, એના થર્મોસ બનાવે ને લોકો ઊભા રહે ને સામ સામે આમ દોડાદોડી કરે. હું તો મા બાપને એવી સલાહ આપું કે ભાઈ એવું તો જગતમાં બનવાનું નથી. આ એમને જો ગુલાબના ગુલદસ્તા આપ્યા હતા હમણાં હાથમાં, ગુલાબના ગુલદસ્તા સુવાળા સુવાળા અમારા હાથમાં હતા, કારણ કે જેણે ગુલાબ તોડ્યા એને કાંટા કાઢી નાખ્યા હતા. પણ કુદરતના ગુલાબ તમે તોડવા જાશો તો વીસ કાંટા વચ્ચે એક ગુલાબ ખીલેલું હશે. કાંટા પહેલા આવશે જિંદગીમાં, ગુલાબ પછી આવશે. આ કુદરતનો કાનૂન છે. જે કાંટામાં હાથ નાખી શકશે ને એને જ જિંદગીના ગુલાબ મળતા રહેશે.
સાદો નિયમ છે. તો મા બાપને વિનંતી કરતો હું કે તમારા સંતાનોને કાયમ ગુલાબની પાંખડી નહીં મળે, કાંટા ભેગા આવશે જ. એકલી ગુલાબની પાંખડી ક્યાંય જગતમાં આવતી નથી. તો એના પગ છે ને એટલા મજબૂત બનાવો કે દુનિયાના ગમે તે ખરબચડા રસ્તા ઉપર ચાલી શકે. એને એવી ટ્રેનિંગ આપો. અત્યારથી વાંચવામાં તમે, મેં તમને કીધું એમ ફ્રેશ થવા માટેની એક નાનકડી ટીપ તો આપી. દરેકની બાયોલોજીકલ ક્લોક હોય, ચેક કરો. ઘણાને સવારમાં વહેલા મજા આવે, ઘણાને સાંજે મજા આવે, ઘણાને કોક બાજુમાં બેઠું હોય ને સામસામે બોલે ને તો યાદ રહે. જે તમારી પેટર્ન હોય ને એ પેટર્ન મુજબનું ગ્રુપ બનાવો. હવે તો મોબાઈલ છે, હમણાં સાહેબ તમને કહી ગયા મોબાઈલનો ફાયદો કેવી રીતે લેવો. હું તમને એક ફાયદો સંભળાવું. આપણા મગજમાં છે ને, આપણા કબાટ હોય, દાખલા તરીકે આપણા રૂમનો કબાટ હોય, એ કબાટમાં પાંચ છ ખાના હોય. હવે આપણે કપડાં બહુ ઝાઝા ઠાસી ઠાસીને મૂક્યા હોય, પુસ્તકો ઠાસીને મૂક્યા હોય, દરવાજો ખોલો તો બે ચાર પડે, નીચે આવે. કારણ કે આપણે એક જ ખાનામાં બધું ભરી દઈએ છીએ. જુદા જુદા ખાનામાં બધું રાખ્યું હોય તો કઈ નીચે ન આવે. એમ જે ભણેલું ભૂલાઈ જાય છે ને, ઓલા કર્ણને થઈ ગયું તું જેમ પરશુરામે બધી વિદ્યા શીખવાડી પણ છેલ્લે બધું ભૂલાઈ ગયું, ખરું ટાણું આવ્યું ત્યારે. એમ જે બધાને પ્રશ્ન એ થાય છે કે અમે વાંચીએ છીએ બહુ, ક્લાસરૂમમાં તો બધું યાદ રહી જાય છે, પણ એક્ઝામ ટાણે ભૂલાઈ જાય છે, શું કામ થાય છે એવું? પહેલા તો પદ્ધતિની ખામી છે, પણ એમાં તો મારું હરિભાઈનું કોઈનું કઈ હાલે નહીં. પદ્ધતિની ખામી એ છે કે આપણે ભણીએ છીએ આંખથી, કાનથી, સાંભળીને ભણીએ છીએ. એટલે શબ્દ છે લેક્ચર. સાહેબે લેક્ચર આપ્યું, મેડમે લેક્ચર આપ્યું. કાનથી ભણીને ઘરે જઈને આંખથી વાંચીએ છીએ, રિવિઝન આંખથી વાંચવાનું. પણ પેપર કેવી રીતે લખવાના છે? હાથથી. યસ, મોટા ભાગના લોકો આ મહત્વનો મુદ્દો ચૂકી જાય છે કે પરીક્ષા એ જ સરખી રીતે આપી શકે કે જેના આંખને કાન સારા હોય જરૂરી નથી, હાથની સ્પીડ બરાબર હોવી જોઈએ. આપણી રાઇટિંગ પ્રેક્ટિસ ઓછી હોય છે. લોકો રિવિઝન કરીને બધા જવાબો યાદ રાખે ને મનમાં, પણ એકચ્યુઅલ લખવા જાય ને પછી ધીરે ધીરે બે ચાર લીટી ભૂલાવા માંડે, કારણ કે લખવાની પ્રેક્ટિસ ના હોય. તો જે સવાલ અઘરા લાગતા હોય, જે સવાલ આઈએમપી લાગતા હોય પણ બહુ યાદ ન રહેતા હોય, દાખલા હોય, સવાલ હોય, એને હંમેશા લખીને યાદ રાખો, લખવાની પ્રેક્ટિસમાં કરો. સામે મોબાઈલમાં જ સ્ટોપવોચ ચાલુ કરી દો અને લખવા માંડો. પરીક્ષા જ આપીએ છીએ એમ માનીને લખવા માંડો. એવું હોય તો કોઈક બહારથી બોલાવીને બેસાડો સામે અડધી કલાક કે હું લખું છું, આ બે જોઈ લ્યો તમે કેવું લખાય છે. કોકની હાજરી હોય ને તો જરાક આપણે આમ નહીં ઘરમાં આમ લગર વગર ફરતા હોય તો કોક આવેલા આમ હડાક કરતા ઊભા થઈને અંદર જતા રહીએ પેલા. પછી કંઈક અમારા જેવા હોય કંઈક ઉપર પહેરી લે, કંઈક નીચે પહેરી લે ને આમ હરખા થઈને આમ ચડ્ડા પહેરીને ફરતા હોય, ત્યાંથી બહાર આવી જાય ટી શર્ટ ને પેન્ટ પહેરીને. જેમ કોક આવે તો આપણે હમાનામા થઈ જઈએ છીએ ને, એવી જ રીતે કોકની હાજરીમાં પરીક્ષા આપવાની આવે ને તો જરા ખરખી આવે, એકલા એકલા આપવાને બદલે. એટલે સામસામી પરીક્ષા લેવાની એકબીજાની.
કારણ કે મહત્વની વાત જો તમે એકવાર સાંભળશો ને બધું સારું જ લાગશે, પણ પિક્ચરના ગીતે યાદ નથી રહેતા છ મહિના પછી. યાદ ત્યારે રહે જ્યારે તમે રોજ સાંભળો. પિક્ચરના ગીતે તો જ યાદ રહે છે કે પાંચ છ વખત કાનમાં આવે. આપણી મેમરી પ્રેક્ટિસથી ડેવલપ થાય છે. એટલે મોટા મોટા સંગીતકારો, મોટા મોટા ડાન્સરો છે ને, એ પ્રેક્ટિસ કરે. આમ તમે રિતિક રોશન ને ટાઈગર શ્રોફને વોરમાં ઘૂંઘરું તૂટ ગયે એમાં નાચતા જોતા હો, તમને એમ થાય કે ઓહો, આના તો હાથ પગ કેવા હાલે છે ને, આમ કમરના તો કટકા થઈ ગયા છે, આખે આખા રબર જેવા છે. આ જો આમાં તાળીઓ પડી. હવે આ રિતિક રોશને પોતે એવું કીધું છે, સુપર થર્ટી પિક્ચર એનું આવ્યું અને એમાં એણે શિક્ષકનો રોલ કર્યો હતો, એનો ઇન્ટરવ્યુ હું જોતો હતો. એણે એમ કીધું કે મારા હાથમાં છ આંગળી હતી અને હજી એ છે, એક હાથમાં છ આંગળી છે, અંગૂઠો ને આંગળી ભેગા છે. એ કે લોકો એમ જ કે છ આંગળી વાળાને કઈ હીરો બનાવે, જરા કે આમ આમ તેમ હોય તો હીરો હિરોઈન તરીકે ચાલો નહીં. એટલે એ કે મેં પાંચ વર્ષ સુધી પ્રેક્ટિસ કરી ડાન્સની, ઘોડેસવારીની, બોડી બિલ્ડિંગની, કારણ કે શરીર એવું હોવું જોઈએ ને કે લોકો આંગળી ભૂલી જાય. ડાન્સ એવો હોવો જોઈએ કે લોકો આંગળી ભૂલી જાય. જીભ થોથવાતી હતી તો નદી કિનારે ગોળ પથ્થર હતા એ લઈને કે જીભ નીચે રાખ્યા અને અરીસા સામે એકલો એકલો બોલું, સંસ્કૃતના શ્લોક બોલું. શું કામ? કારણ કે ઉચ્ચાર ચોખ્ખા કરવા પડે સંસ્કૃતના શ્લોકમાં. હિન્દીમાં તો હજી ચાલે ધીમું ધીમું, પણ પેલામાં તો એક ધારા ઉચ્ચાર એક શ્વાસે કરવા પડે. એટલે સંસ્કૃતના શ્લોક બોલી બોલીને જીભ જલાતી હતી, છૂટી કરી. આ કોઈ પ્રોસેસ આપણે જોવા નથી ગયા. આ એના ઘરમાં એના મમ્મી પપ્પાએ જોયું હોય, એના ભાઈ બહેને જોયું હોય, બરાબર. આપણે સીધી ફિનિશ પ્રોડક્ટ જોઈ છે. બાબા રામદેવ આમ ગોળ ગોળ પેટ હલાવતા હતા ને, તો અમારા એક બે મિત્રો હલાવવા ગયા તો આખે આખી કમર ખસી ગઈ. પેટ તો હેલું જ નહીં, પાછળ મણકા ખસી ગયા. હોસ્પિટલમાં લઈ જઈને ઓલી બરફની થેલી નાખવી પડી ને આમ શેક કરો ને આમ શેક કરો ને એવી પંદર દિનની ટ્રીટમેન્ટ આવી અને ખાટલો આવ્યો. કારણ કે બાબા રામદેવ હિમાલયમાં જઈને વીસ વર્ષ લગી પ્રેક્ટિસ કરતા હતા, પછી ટીવીમાં આવ્યા, સીધા ટીવીમાં નથી ખાબકા. જેટલા લોકો તમને દેખાય છે ને, લતા મંગેશકરની બાજુમાં આપણા ગુજરાતીઓ રહે છે. જ્યાં લતા મંગેશકર મુંબઈમાં રહે છે. હવે લતા મંગેશકર તો નેવું વર્ષના થયા, હવે તો ગાતાય નથી. ટ્વિટર ઉપર ક્યારેક ક્યારેક બધાને અભિનંદન આપે છે. આપણા ગુજરાતી પાડોશીઓ એમ કહે છે કે આજની તારીખે લતાજી રિયાઝ કરે, ગાવું નથી, પૈસા મેળવવાનું નથી, કોઈ સમાજ વચ્ચે આવવાનું નથી, તોય કરે. તો એક દિવસે એમને પૂછવામાં આવ્યું, આપણા જે મેં કીધું એમ ભાઈઓ જે બધા આજુબાજુ રહે છે એમાંથી કોઈકે પૂછ્યું કે હવે દીદી તમારે તો કંઈ ગાવાનું નથી, તમારું કોઈ ગીત નથી આવવાનું, તમને કોઈ હવે કોઈ ગાવા માટે કોઈ બહાર મંચ ઉપર ચડવાનું નથી, હવે નેવું વર્ષે શું કામ આમ તકલીફ લ્યો છો? એમણે એવો જવાબ આપેલો કે આજે નેવું વર્ષે કોક મને મળે, કોક ઘરે આવે, કોક બહાર મને મળે, તો એ લતા મંગેશકરને મળશે. અને મારો અવાજ એવો ન થઈ જવો જોઈએ કે એને મળ્યા પછી એમ થાય કે આ લતા મંગેશકર.
આના ગીતો આપણે સાંભળ્યા પચાસ વર્ષ લગી. એટલે ભલે નેવું ના થયા, ભલે અવાજ ધ્રુજવા માંડે, ભલે ઉંમરની અસર આવે, પણ એવો અવાજ તો આપણે રોજ રિયાઝ કરીને રાખવો કે જેને કારણે મળવા વાળો આપણી સારી છાપ લઈને જાય. આપણે ન હોય ત્યારે સો વર્ષ પછી લોકો પ્રેમથી યાદ કરે, છેલ્લે અવાજ તરડાઈ ગયો તો એમ કહીને યાદ ન કરે. નેવું વર્ષે, અઠ્યોતેર વર્ષે અમિતાભ બચ્ચનને શું જરૂર છે? લ્યો, આપણે જાણીએ જ છીએ હોસ્પિટલમાં જાય છે કેટલી વખત, થાકી જાય છે. બે ચાર વખત એણે આપણા દાદા સાહેબ ફાળકે એનો પોતાનો એવોર્ડ લેવાનો હતો, એને તાવ આવ્યો હતો, પછી રાષ્ટ્રપતિ આખો એવોર્ડની ડેટ ચેન્જ કરી. અઠ્યોતેર વર્ષની ઉંમર છે, પાંચ ઓપરેશન શરીરમાં થઈ ગયા છે, આંતરડું અડધું કપાઈ ગયું છે, સ્નાયુનો પ્રોબ્લેમ છે, અસ્થમાનો પ્રોબ્લેમ છે. વચ્ચે તો એવા સમાચાર આવ્યા હતા કેન્સર અર્લી સ્ટેજનું હતું ને પછી પાછું મટાડ્યું. આ બધું કર્યા પછી માણસ છે એ અઠ્યોતેર વર્ષે કોણ બનેગા કરોડપતિમાં એનાથી નાની ઉંમરના લોકોને ટેકો કરીને બેસાડે છે. પોતે અઠ્યોતેર નો હોય ને સામે કોઈક પંચાવન ના હોય ને એને ટેકો કરે ઓલી સીટ ઉપર બેસવા માટે. શું જરૂર છે એને? પૈસા તો આવી ગયા, પ્રસિદ્ધિ મળી ગઈ, પણ એક એક મનમાં એવો એક વિશ્વાસ હોય કે ના, ગમે તેમ કરીને મારે મારી છાપ પાડવી છે આ દુનિયા ઉપર, દુનિયા મને કેવી રીતે યાદ કરે એ મારે ચેક કરવું છે. આજે તમે બધા ઘણા નાના છો, પણ આજે મનમાં આંખ મીચીને વિચાર કરજો રાતના સૂતી વખતે કે આજથી દસ વર્ષ પછી, આજથી પંદર વર્ષ પછી, આજથી વીસ વર્ષ પછી દુનિયા મને કેવી રીતે જોશે, દુનિયા મને કેમ યાદ કરશે? થઈ શકે, અઘરું જરાય નથી. થોડુંક તમે કરી શકો, મહેનત તો બધાય કરી શકે. હમણાં સાનિયા મિર્ઝાએ દીકરાની મા બન્યા પછી એક ચેમ્પિયનશિપ ગઈકાલે જ જીતી લીધી વર્લ્ડની. મેરી કોમે તો છ ચેમ્પિયનશિપ જીતી લીધી. સાક્ષી મલિક, જેણે આપણે કુસ્તીની અંદર ઓલિમ્પિકમાં મેડલ લીધો હતો, એને હરિયાણામાં ખેતીકામ કરતા કરતા વિમાન ઉડતું જોયું હતું આકાશમાં. તે છોકરીને એમ થયું કે મારે વિમાનમાં એકવાર જીવનમાં બેસવું છે. ખેત મજૂરની દીકરીને કે વિમાનમાં બેસવાના પૈસા ન હોય, તો સ્કૂલમાં કોકનું સાંભળ્યું કે કુસ્તીમાં ભાગ લ્યો ને તો ગવર્મેન્ટની સ્પર્ધામાં વિમાનની ટિકિટ આવે. વિમાનની ટિકિટના મોહમાન મોહમાં એણે કુસ્તીની પ્રેક્ટિસ શરૂ કરી. એ લેવલે પહોંચી કે ઓલિમ્પિકમાં મેડલ મળ્યો. એર ઇન્ડિયાએ ઓલિમ્પિકમાં મેડલ મેળવ્યો હોવાને કારણે એક કરોડ રૂપિયા સુધીની વિશ્વમાં ક્યાંય પણ ફરવાની ટિકિટ મફત આપી. કેવડી મોટી એચિવમેન્ટ! જે છોકરીને એકવાર બેસવું હતું એને એક કરોડ રૂપિયાની દુનિયામાં કાંઈ પણ ફરવાની ટિકિટ મફત મળી. અને હું એનો ઇન્ટરવ્યુ જોતો હતો ટીવીમાં, એને જવાબ એવો આપ્યો કે ટિકિટ તો આપી, પણ મારી પાસે હવે ફરવાનો ટાઈમ નથી, કારણ કે હવે મારે રોજની છ કલાક તો કુસ્તીની પ્રેક્ટિસ કરવાની હોય છે. ત્યારે નવરા હતા, ખેતીમાં હતા ત્યારે, હવે નવરા નથી, હવે આવતી ઓલિમ્પિકમાં મેડલ જાળવવાનો છે, પ્રેક્ટિસ કરવાની છે. એટલે ટિકિટ આપી પણ ફરવાનો સમય નથી. એમને એમ નથી દુનિયા જોતી. મેં તમને ટાઈગરના રિતિકને વાત કરી, તો એ લોકો પોતાની, તમને આમ ડાન્સ સરસ લાગે ને કિક સરસ લાગે, કરો ને ડાન્સ, હાલો ને અત્યારે ઊભા થઈને કરજો, એટલે એવો થાય છે કે નથી થતો? એટલા માટે નહીં થાય કે આપણે એટલો સમય નથી આપ્યો.
આજે ફિલ્મ સ્ટારો આપણને બોડી બિલ્ડર લાગે, સલમાન ખાન કે અક્ષય કુમાર પંચાવન પંચાવન વર્ષે મજબૂત લાગે, કારણ કે એ લોકો ચાર ચાર કલાક જીમને આપે છે. એનો એ ધંધો છે, એની એ પરીક્ષા પાસ કરવાની છે. શુક્રવારે આપણે કેવા દેખાશું, આપણે એ પરીક્ષા પાસ કરવાની છે. આપણે શરીરના જીમમાં જાય કે ન જાય, અત્યારે આપણે મગજના જીમમાં જઈને બેસવાનું છે. શરીરના સ્નાયુ કસાયેલા હશે ને તો કદાચ એવું થશે કે તમને કોઈક બોડીગાર્ડ તરીકે ઊભા રાખશે, દાંડિયા રાસ હશે ને પાસ ફાડવા માટે કાળા કપડાં પહેરાવીને. પણ મગજના સ્નાયુ કસાયેલા હશે ને દાંડિયા રાસના આયોજન કરતા હશે ને આવા પંદર કસાયેલા શરીરવાળાને બોડીગાર્ડ તરીકે નોકરીએ રાખતા હશે. તો નક્કી કરો કે આપણે મગજ મજબૂત બનાવવું છે કે નહીં. આવતીકાલની દુનિયા જો, પહેલા મસલ પાવરની દુનિયા હતી, જેની પાસે તાકાત હતી, શસ્ત્રો હતા, એ રાજ કરતા. પછી મની પાવરની દુનિયા આવી, જેની પાસે પૈસા હતા એ તાકાતવાળાને ખરીદી લીધા. અંગ્રેજોએ રાજ એવી રીતે કર્યું. તાકાતવાળા કેટલા બધા રાજાઓ હતા, મોટું મોટું લશ્કરવાળા હતા, પણ પૈસાથી ખરીદવા માંડ્યા બધાને. હવેની દુનિયા માઇન્ડ પાવરની છે. આજે અબજપતિ જેફ બેઝોસ, મેં કીધું એમ હમણાં આવ્યા હતા, એની પહેલા અબજપતિ બિલ ગેટ્સ, એની પહેલા સ્ટીવ જોબ્સ. આ ફેસબુક, વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ હવાર આપણી જેનાથી પડે છે ને, એમ પેલા તો લોકો હથેળી જોઈને હવાર પાડતા, હવે મોબાઈલ જોઈને જ પાડે છે. ઘણા તો આમ પેલા ટૂથપેસ્ટ કર્યા વગર કોપી પેસ્ટ ચાલુ કરે. પેલા મેસેજ બધા જોઈને પેલા જે હારા હારા મેસેજ લાગે એ બધાને નાખી દે. ઘણા તો વાંચ્યા વગર જ નાખી દે, નીચે નામ કોકનું હોય. એમાં સગાઈ બગાઈ થઈ હોય એને બહુ પ્રોબ્લેમ થાય. હારા હારા મેસેજ ગોતીને પોતે જેની સગાઈ થઈ હોય એને મોકલે, પણ નીચે નામ કોકના હોય. પણ પેલા આંખ બંધ થાય નીંદર આવતી, હવે નેટ બંધ થાય તો નીંદર આવે છે. બે બ્લુ ટીક થાય ત્યાં લગી લોકો જાગતા હોય કે હે ટીક થઈ, પછી પાછું ટાઈપિંગ ડોટ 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 આવે, પાછા જાગતા હોય કે હવે આમાં કંઈક જવાબ આવશે ને પાછો જવાબ આવે H M M M M. હમ આપણે ગાંધીનગરની બાજુમાં છીએ એટલે હું હસતા હસતા કહું કે આ ગાંધીનગરનો જવાબ છે. હાય નહીં પાડવાની, નાય નહીં પાડવાની. હમ તો આ બધી મસ્તી સરસ શોભશે. ક્યારે શોભશે? જ્યારે તમારી પાસે પૈસા હશે ત્યારે. મોબાઈલ ફોન એ મફત નથી આવવાના. ગેલેક્સી એસ ફોલ્ડ નવો હમણાં આવ્યો, સેમસંગનો મોબાઈલ, આમ હાથમાં ખુલી જાય, આખો મોટો થઈ જાય, એવો દોઢ લાખ રૂપિયાનો મોબાઈલ છે. મારે લેવો તો મેં ભાવ જોઈને પડતો મૂક્યો કે એવી કઈ આપણે જરૂર નથી, આપણે આનાથી હાલ જ છે જે ખિસ્સામાં છે એનાથી. બરાબર? જેટલી તમને મોજ તો દુનિયામાં બધે કરાવશે જ, તમે ધારો એવી મોજ કરાવશે, પણ મોજ મફત નહીં કરાવે. અને એટલે હું કહું છું કે એકવીસમી સદી માઇન્ડ પાવરની સદી છે. જેની પાસે બુદ્ધિ હશે એ પૈસા કમાશે, જેની પાસે નોલેજ હશે એની વેલ્યુ થશે. કારણ કે મસલવાળા તો જોઈએ એટલા ફરે છે. તમારે જે ગામમાં જોઈએ એમાં રૂપિયા નાખો એટલે દસ મસલવાળા આવીને ઉભા રહી જાય, બોલો કોને પાડી દેવાનો છે.
બરાબર? રૂપિયાવાળા ઘણા થઈ ગયા, પણ રૂપિયાવાળાને આગળ શું કરવું રૂપિયાની, એના માટે માણસો ભાડે રાખવા પડે છે. બહારથી ટેલેન્ટેડ મેનેજરો બોલાવી આવવા પડે છે. તમે વિચાર કરો, પૂછો સાહેબને, અમેરિકામાં આપણા બે ભારતવાળા જ ગોઠવાઈ ગયા છે, સુંદર પિચાઈ ગૂગલમાં અને સત્ય નાદેલા માઇક્રોસોફ્ટમાં. બે મોટામાં મોટી કંપની ઇન્ટરનેટની છે એ ભારતવાળા ચલાવે છે. બુદ્ધિવાળા માણસોને લઈ આવ્યા, કારણ કે બુદ્ધિ તો જોઈએ ને ચલાવવા માટે કંપની. એટલે એ જ વાત છે કે એ ત્યાંથી જ આવશે કે જ્યારે તમારું મગજ ચલાવશો ને તમે ભણશો નહીં તો એન્ટ્રી નહીં મળે. જો આમાંથી ઘણા મિત્રોને એવું થતું હશે કે ભણ્યા પછી શું કરવું, મારું એટલું જ કહેવાનું છે, પિક્ચર જોવા જાઓ, અંદર જઈને તમે પોપકોર્ન ખાઓ, મોબાઈલ ઉપર વાત કરો, પિક્ચર અડધું જોવો, અડધું જોઈને બહાર આવતા રહ્યો, અડધા પિક્ચરેથી નીકળી જાવ ઇન્ટરવલ પડે ત્યારે, કોઈ પૂછવાનું નથી. પણ અંદર આવવા માટે ટિકિટ બધાય માગશે, બહાર જવાની ટિકિટ નહીં માગે. તમારી માર્કશીટ એ તમારી એન્ટ્રી ટિકિટ છે. તમે એ ટિકિટ લીધા વગર અંદર નહીં જઈ શકો, બહાર આવવામાં વાંધો નહીં આવે. ગિરનાર પર્વત ચડવો હોય, પાવાગઢ ચડવો હોય, અંબાજી ચડવું હોય ને, તો બે કલાક, ત્રણ કલાક, ચાર કલાક, મેં કીધું ને જેવો ઘેરાવો મારા જેવાનો હોય જાજી વાર લાગે. આપણે પાણી પીતા જાય, શ્વાસ લેતા જાય, પછી ચડીએ. આમ જુવાનિયા આ બધા મારી સામે બેઠા છે તો સડસડાટ ચડી જાય. પણ પાંચ કલાક કે બે કલાક ચડતા થાય, ઠેકડો મારવામાં એક જ સેકન્ડ થાય. દુનિયામાં પડવું સહેલું જ છે, ચડવું અઘરું છે ઉપર. ઓસામા બિન લાદેને ટ્વિન ટાવર અમેરિકાને તોડી નાખ્યા એને અડધી કલાક થઈ. દુબઈમાં બુર્જ ખલીફા દુનિયાનો ઊંચામાં ઊંચો ટાવર બન્યો, આપણા અહીં સ્ટેચ્યુ ઓફ યુનિટી બન્યું, સ્ટેચ્યુ ઓફ યુનિટી છ વર્ષે બન્યું, બુર્જ ખલીફા દસ વર્ષે બન્યો. હંમેશા કોકનો ટાવર તોડવામાં સહેલું છે, પણ કોકના ટાવર તમે તોડો તો કોક તમને ગોતીને તોડી નાખે. પછી લાદેનને પાકિસ્તાનમાંથી ગોતીને અમેરિકા એવો તોડી નાખ્યો કે એની લાશેય ન મળી. આજની તારીખે ક્યાં નાખી છે એ કોઈને ખબર નથી. હા, દરિયામાં નાખી દીધી, એટલે કોઈ કોઈ ગોતે જ નહીં, માછલા ખાઈ જાય. પણ પેલા દુબઈના અને અબુધાબીના શેખે કોકના ટાવર તોડવાને બદલે મહેનત કરીને પોતાનો ટાવર ઊંચો ચડ્યો, તો અહીંયા આપણે ફોટા પડાવવા જાય. અહીંયા આપણા તિરંગાના ફોટા આવે છે, છવ્વીસમી જાન્યુઆરીએ ત્રાય કલર હશે ત્યાં. ત્યાં અમેરિકનો જઈને પિક્ચરનું શૂટિંગ કરે, અઢીસો ડોલર ખર્ચીને જમવા જાય. ટાવર જેટલા ઊંચા ચણશો ને એટલી દુનિયા તમારી પાસે આવશે. કોકના ટાવર તોડવા જશો તો દુનિયા તમને યાદ રાખીને તોડી નાખશે. એટલે મિત્રો યાદ રાખવાનું છે, હું તો તમને પરીક્ષાની ટીપ આપતો હતો, જેમ મેં તમને સ્વસ્થ મગજની ટીપ આપી એમ એક બીજી મેમરીની ટીપ આપી દઉં. જે રોજનું છે ને એ આપણને યાદ ન રહે. આ મારા જેવા છે ને, આમ રંગબેરંગી ટી શર્ટ પહેરીને જાય, મને ઘણા પૂછે તમે હું રંગબેરંગી ટી શર્ટ પહેરતા હશો, એટલે હું એમ કહું કે કલર છે ને યાદ રહી જાય. આમ સો ગાડી વ્હાઈટ પડી હોય એમાં એક લાલ કલરની ગાડી હોય ને તો તમને યાદ રહી જાય કે આ લાલ કલરની ગાડી. માણસની મેમરીમાં મેં તમને કીધું એમ કબાટમાં ખાના હોય ને એમ એક ખાનું છે ઓડિયો મેમરી, એક ખાનું છે કલર મેમરી.
એક ખાનું છે વિઝ્યુઅલ મેમરી. આપણે એક જ ખાનાનો ઉપયોગ કરીએ છીએ, વાંચવાનું, ગોખવાનું. ગોખણપટ્ટીના ખાનામાં જ બધું નાખીએ છીએ. એક ખાનામાં જ બધાય કપડાં, બધોય નાસ્તો, બધું ભરી દેશો તો બધું નીચે આવશે, કાંઈ અંદર રહેશે નહીં. તમારા ને તમારા મોબાઈલમાં રેકોર્ડર ચાલુ કરી જે સવાલનો જવાબ અઘરો લાગતો હોય તમારા અવાજમાં તમે જ જાતે ચોપડીમાંથી વાંચી વાંચીને રેકોર્ડ કરો. અને કાનમાં પછી ઓલા આપણે આમ ઇયર પ્લગ કહેવાય, અમે હસતા હસતા પપુડા કહીએ, એ ભરાવીને તમારા ને તમારા અવાજમાં વોકિંગ કરતા કરતા સાંભળો. વોકિંગ કરશો એટલે જરાક બ્લડ સર્ક્યુલેશન થશે, શરીર ફ્રેશ થઈ જશે, કાનમાં અવાજ આવશે. પછી ઘણીવાર જોજો, અમુક ડાયલોગ આપણે સાંભળીએ ને એટલે ડાયલોગનો રણકો આપણને મગજમાં સંભળાય. વિચારજો ક્યારેક આમ તમે યાદ કરજો, રિશ્તે મેં તો હમ તુમ્હારે બાપ હોતે હૈ, આમ તો હું બોલું ને એટલે તમને મારો અવાજ ન સંભળાય, તમને સીધો અમિતાભનો અવાજ સંભળાય, કારણ કે એ ઓડિયો મેમરીમાં છે. આપણે લેખો સાંભળેલો છે ઓલરેડી. મન મોર બની થનગાટ કરે હું કાવ એટલે ઓસમાણ મીરનો અવાજ સંભળાય, કારણ કે ઓડિયો મેમરીમાં છે. તમે વિચાર કરજો, કોઈ પણ આમ છેલ્લા દિવસ પિક્ચરમાં ઓલા ખબર છે નરેશ કનોડિયાના અવાજમાં ડાયલોગ આવ્યો હતો છેલ્લે, ઓલા પટાવાળો એક ભાઈ હતો એ બોલ્યો હતો, બરાબર? તો એ નરેશ કનોડિયાનો અવાજ વિચાર કરો, વીસ વર્ષ પછી એ લોકોના મગજમાં પ્રિન્ટ થયેલો છે કે આ અવાજ કોનો હતો, કે નરેશ કનોડિયાનો. આ હંમેશા ઓડિયો મેમરીના ખાના છે. માણસ આમ અવાજ સાંભળે કહી દે કે હે આ તો આનો અવાજ છે, બરાબર? તો ઓડિયો મેમરીના ખાનામાં આપણા ને આપણા અવાજમાં જવાબ રેકોર્ડ કરો અઘરા લાગતા સવાલોના. બીજું એક મેમરીનું ખાનું છે colour memory. Colour sketch pen લઈ, ડ્રોઈંગ પેપર લઈ, અઘરા સમીકરણો લાગે, અઘરા જવાબોના મુદ્દા લાગે. મુદ્દા યાદ હશે ને તો જવાબની ભાષા તમે તમે થોડીક આમ તેમ લખશો ને તો શિક્ષકો માફ કરી દેશે, બરાબર? પણ મુદ્દા સાચા હોવા જોઈએ, મુદ્દા અંડરલાઈન કરેલા વ્યવસ્થિત હોવા જોઈએ. દસ મુદ્દા, કારણ કે ઉપરી નજર આમ પેપર જોવે એની કલ્પના કરો, ચોવીસમું પેપર હોય તમારું, ચોવીસમાં પેપરમાં એ મુદ્દા સાચા લખ્યા હોય અંદર તો પછી બહુ નહીં વાંચે. તો મેઇન મુદ્દાઓ હોય ને એને રંગબેરંગી સ્કેચ પેનથી લખી અને જ્યાં બ્રશ કરતા હો, સવારના પોરમાં જ્યાં ઊભા રહીને પંદર મિનિટ બ્રશ કરતા હો, મોઢું ધોતા હો, ત્યાં અરીસા પાસે ચોંટાડી દો. રોજ જોયા કરવાના. એવું બનશે કે પરીક્ષામાં તમને એ સવાલ આવશે ને તો પેલા કલર મગજમાં આવશે. પેલો સવાલ.